દેશભરમાં આતંકીઓ અને પાકિસ્તાન સામે ગુસ્સો છે ત્યારે સૌ કોઈ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આ સાથે રાજકોટના પ્રજાપતિ મુકેશભાઈએ દેશની દિવસ રાત સુરક્ષા કરતા જવાનો માટે ખાસ નવરાત્રી ગરબો બનાવ્યો છે. આ ગરબામાં તિરંગો બનાવ્યો છે. મુકેશભાઈ દર વર્ષે ગરબા બનાવે છે, જેમાં મોદી ગરબો પણ અગાઉ બનાવ્યો હતો. તો હાલ દેશની સાંપ્રત સ્થિતિને પગલે તેમને જવાનોના જુસ્સાને વધારવા અને નવરાત્રીના તાણેવારમાં માતાજીની કૃપા અને શક્તિ દેશની સુરક્ષા કરતા જવાનોને મળે તે માટે ખાસ પ્રકારનો ગરબો બનાવ્યો છે અને આ પ્રકારે તેઓ દેશભાવના વ્યક્ત કરી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.
હું રાજકોટ મહિલા કોલેજ કાલાવડ રોડ. આમ 20 વર્ષથી અહીંયા ધંધો કરું છું. દર વર્ષે કંઈક ગરબામાં નવું કરું છું. આ વર્ષે મને એમ કાશ્મીરમાં આપણા 17 જવાનો શહીદ થઈ ગયા, તો એના માટે હું એક પ્રજાપતિ નાનો કુંભાર હું, તો એના માટે કેમ કંઈક પ્રેરણા લઈને ન કરું, એટલે મેં ગરબામાં તિરંગા ત્રણ કલર કર્યા છે અને એમ કે ગ્રાહકોને કંઈક નવી ભક્તિની ચેતના મળે કે હાલો, દેશ માટે આપણે ભક્તિ કંઈક કરી. તો આપણે તો ખાસ શું એ કે શાંતિથી આપણે દેશમાં જીવી રહ્યા છીએ, તો દેશોની સરહદ ઉપર કાશ્મીર અત્યારે યુદ્ધના ભણકારા વાગે, તો એમ કે આપણે એક જુસ્સો શક્તિ રૂપી માતાજીને પ્રાર્થના કરી કે આપણા શહીદો જે થઈ ગયા છે અને બીજા જે જવાનો છે એને એક જુસ્સો મળે યુદ્ધનો કે શાંતિનો પ્રતીક માટે મેં આ ત્રણ તિરંગા ગરબા બનાવ્યા.